જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, જય માતાજી. હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. અને આપણે જાણીશું આજનું રાશિફળ, સાથે સાથે આજનું panchang અને તમારા પ્રશ્નોનો એક જવાબ તો હશે જ, તો આ જવાબ જે હશે એ પણ તમે જાણી શકશો. પરંતુ તે પહેલાં આપણે જોઈશું panchang. પરંતુ પંચાંગની પહેલાં જે રવિવાર છે, ભગવાન પહેલાં વિષ્ણુ ભગવાનને વંદન કરીશું. ઓમ નમોસ્તુ અનંતાય સહસ્ત્રમૂર્તયે સહસ્ત્રપાદાં શિરોર્વાહવે સહસ્ત્રનામે પુરુષાય શાશ્વતે સહસ્ત્રકોટિ યુગધારિણે નમઃ. ભગવાનના ચરણોમાં વંદન કરી જોઈએ આજનું panchang. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945 અને વીર સંવત 2550. તારીખની વાત કરીએ તો 31મી ડિસેમ્બર 2023 અને રવિવારનો દિવસ છે. માગસર વદ આજે ચોથ તિથિ છે, એટલે સંકષ્ટી ચતુર્થી આજે જ કહેવાશે 11:56 સુધી, અને ત્યારબાદ પંચમી તિથિનો પ્રારંભ થશે. નક્ષત્ર આજે મઘા રહેશે આખો દિવસ અને યોગ પ્રીતિ રહેશે. કૌલવકરણ આજે આખો દિવસ રહેશે મિત્રો. અને સિંહ રાશિ એટલે મ અને ટ અક્ષર ઉપર આજે નામકરણ કરવામાં આવશે જે જાતકો આજે જન્મવાના છે તેમનું. જે લોકો જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે આજે, તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તો દર્શક મિત્રો, આજે એક ઐતિહાસિક ઘટના બનવાની છે કે જેમાં ગુરુ મહારાજ પોતાની રાશિમાં અત્યારે જે મેષ રાશિમાં છે ત્યાં એ માર્ગી થવાના છે. માર્ગી ગુરુ મદદ કરશે અને કારણ કે માર્ગી અને વક્રી એ બે વસ્તુ હોય છે, એના વિશે આપણે માહિતી આપીશું. દર્શક મિત્રો, આજે સૌથી મોટો દિવસ છે. ન્યૂ યરનો પ્રારંભ થશે. આજે પાર્ટી થશે. રાતે 12 વાગે લોકો ન્યૂ યરનો વધામણા કરશે. 31st એટલે ઉત્સવ અને ઉત્સાહનો દિવસ છે. 2023ની વિદાય કહેવાય. બે દિવસ 2023ના લેખાજોખા આવશે. વર્ષ દરમિયાન કેટલા આમ કે સારા અને ખરાબ વસ્તુઓ થઈ, કેટલા કામો ખરાબ થયા, કેટલા સારા થયા. ત્યારબાદ હવે નેક્સ્ટ યર શરૂ થશે, એટલે કે 2024નો પ્રારંભ થશે. 2024 એટલે કે નવું વર્ષ થઈ જશે. એટલે ક્રિશ્ચિયન ભાઈઓને તેમને ન્યૂ યરની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના અમારી ચેનલ પાઠવે છે અને તમારા જીવનના તમામ ઐશ્વર્યોને ભગવાન પૂર કરે અને તમે જે ઈચ્છતા હો એ રીતે તમને સફળતા મળે એવી અમારી ભગવાનને પ્રાર્થના.
તો દર્શક મિત્રો, આજનો દિવસ ખૂબ જ અનેરો અને આનંદવાળો કહેવાય. લોકો 12 વાગ્યા, 1 વાગ્યા રાત સુધી જાગરણ કરશે, ફટાકડા વગેરેથી ન્યૂ યરના વધામણા કરશે. તો દરેક ભાઈઓને નવા વર્ષની શુભકામના. ચાલો આપણે શરૂ કરીશું આજનું રાશિફળ શું કહે છે તે. તો ચાલો જોઈએ આજનું રાશિફળ. શરૂઆત આપણે પહેલાં કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે દિવસ સામાન્ય રીતે સારો દેખાય છે. ખર્ચનું પ્રમાણ આજે વધશે, એટલે ખર્ચા ઉપર કંટ્રોલ કરવું તમારો મેન ઉદ્દેશ્ય હોવું જોઈએ. બીજો મુદ્દો એ આવે છે કે દાખલા તરીકે પરિવારની વાત કરીએ તો પરિવાર સાથે તાલમેલ તમારો સારો રહેશે. થોડાક વાદ વિવાદો પણ દેખાઈ રહ્યા છે, એટલે એ વાદ વિવાદ ન થાય એની કાળજી લેવી. આર્થિક રીતે આજે સમય બહુ સારો નથી, કારણ કે ખર્ચનું પ્રમાણ વધી રહ્યું છે, એટલે ખર્ચો તો વધશે. આજના દિવસે તમારે લેવડ દેવડની વાત કરીએ તો પૈસાની લેવડ દેવડથી દૂર રહેવું. સંતાન અંગેની જે ચિંતા તમારા મગજમાં હતી એમાં રાહત મળશે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં અને ખાસ કરીને વ્યસન અથવા તો ખોટા ખાનપાનથી દૂર રહેવું. ઉપાય તરીકે આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. વૃષભ રાશિની વાત કરી લઈએ તો વૃષભ રાશિ એટલે કે બ વ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તે વૃષભ રાશિના જાતકો માટે દિવસ તો અનુકૂળ દેખાઈ રહ્યો છે. આવકના સ્ત્રોત તમારા દેખાય છે, આપણને નજરમાં આવે છે કે પૈસો આવી રહ્યો છે, પણ ખરેખર આવશે નહીં. એટલે મૃગજળ જેવી સ્થિતિ આજે વૃષભ રાશિવાળાની થશે. તમારા માટે સાથીઓનો સાથ સહકાર તો આજે મળશે, પણ પ્રેમ સંબંધોમાં થોડી ચણભણ થાય એવી સંભાવના છે. બીજું, નવો વ્યાપાર કે બિઝનેસ તમારા કરવાના મૂડની અંદર તમે છો અને એ વસ્તુ તમને મદદરૂપ તો થશે. પરંતુ મિત્રો, એક વાત યાદ રાખજો કે ક્યારેક કોઈની સાથે તમારે વિવેકતાથી, સાથથી, સન્માનથી કામ કરવું હોય તો બરાબર છે, પણ માન અપમાનની વાત જ્યારે આવતી હોય તો મૂળ વસ્તુને ધ્યાનમાં રાખીને જ કામ કરવું.
અને સેકન્ડ થિંગ એ છે કે આજે તમારા નોકરી વગેરેમાં પ્રમોશન અથવા નોકરીમાં સફળતા, એની વાતોમાં તમને આજે સફળતા મળશે. વ્યાપારીઓ માટે પણ સમય થોડો સારો અને અનુકૂળ રહેશે. ઉતાવળે કામ આજે કરવાનું નથી અને કોઈના ઉપર આંધળો વિશ્વાસ પણ મૂકવાનો નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો. આ કરવાથી તમારા કાર્યોમાં તમને સફળતા મળી જશે. હવે આપણે વાત કરીએ મિથુન રાશિની. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. કામકાજમાં પણ તમને સફળતા મળશે. નાણાકીય વ્યવહારોથી થોડો સાવધાન રહેવાની જરૂર છે. એટલે કે પૈસાની જો લેવડ દેવડ કે એવું કંઈ કરતા હો તો જરા એનાથી દૂર રહેજો. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો બને છે. સંતાન અંગેના કેરિયર વગેરેના જે પ્રશ્નો છે એમાં સોલ્યુશન પણ દેખાય છે. નોકરી વગેરેમાં પણ રાહત મળે એવા સંકેતો છે, પરંતુ તમારે પોતાના અધિકારી વર્ગ સાથે ખોટી વાતાગૂંઠીમાં પડવાની જરૂર નથી. હું સાચો તમે ખોટા આવી વાત કરવાનો કોઈ મતલબ નથી, કારણ કે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે તમારે ગુજરવાની વાત છે. એટલે નોકરીને કોઈ ખતરો નહીં આવે, પરંતુ જો તમે ખોટી બકવાસ કરશો તો થઈ શકે છે. એક બીજી બાબત તમને કહેવી કે તમારા વિદેશ ગમન વગેરેની ફાઇલમાં તમને રાહત મળી જશે. તો શું કરશો? તો આજે ઘરે ઘીનો દીવો કરી ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. કર્ક રાશિની વાત કરીએ મિત્રો, ચોથી રાશિ કર્ક રાશિ છે. કર્ક એટલે ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની ગોચરની સ્થિતિ પ્રમાણે જોઈએ તો કામકાજમાં તો સફળતા મળતી દેખાય છે. ભાગ્ય પણ તમારો સાથ આપે છે. વિદેશ યાત્રા વગેરેમાં જવાનો તમારો પ્રશ્ન જે છે એ સોલ્વ થાય એવો દેખાય છે અને વિદેશ તમે જઈ શકો એવી સંભાવના પણ બને છે. ખોટા લોકોની સાથે વાતાગૂંઠીમાં પડવાની જરૂર નથી. પૈસાની લેવડ દેવડથી દૂર રહેવાની જરૂર છે. પરિવાર અને કુટુંબ સાથે તાલમેલ થોડો ઓછો થાય એવું દેખાય છે. વાહન વગેરે ચલાવતા તમારે સાવધાની રાખવાની છે.
કારણ કે દિવસના ગ્રહો પ્રમાણે થોડી અનુકૂળતા ઓછી દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરવાનો છે અને સાથે સાથે ઓમ રીમ ભૌમાય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ સિંહ રાશિ. મટા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. નવા વ્યક્તિઓની મુલાકાત પણ થઈ રહી છે, નવું કામ પણ તમે કરી રહ્યા છો અને ખાસ કરીને જે વ્યક્તિઓ પર તમને વિશ્વાસ હતો એ વ્યક્તિઓ સાથે પણ તમારા સંબંધો સારા હોય એવું લાગે છે. આજે એક નવી સ્થિતિ બની શકે છે કે ઘરમાં કોઈ નવા મહેમાનના આગમનના સંકેતો પણ તમને મળી શકે છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. તો મિત્રો, ઘરમાં કોઈ ધાર્મિક પ્રસંગ બને એવી સંભાવના પણ નકારી શકાય એવું નથી. વાહન વગેરે ચલાવતા જરૂર ધ્યાન રાખજો. શું કરશું આપણે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરશો અને ખાસ કરીને કુળદેવી માતાની એક માળા કરી તેના મંદિરની અંદર જય શ્રી ફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કન્યા રાશિ. પઠણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે દિવસની અનુકૂળતા તમારા માટે સારી દેખાઈ રહી છે, પરંતુ સ્વાસ્થ્ય થોડું નાસાજ એટલે કે ગડબડ હોય એવી સંભાવના પણ બની રહી છે. જો કે ભાગ્ય પણ તમારું સાથ આપી રહ્યું છે. વિદેશ યાત્રાના કાર્યોમાં સફળતા પણ મળી રહી છે. જૂના અટવાયેલા નાણાં તમારા પરત મળે એવી કોઈ સંભાવના દેખાતી નથી. સાવધાન રહીને કામ કરજો. કોઈને પૈસાનું ઉછીના આપવા હોય તો સાચવીને આપજો. બીજી એક બાબત ધ્યાનમાં રાખજો કે ક્યારેક તમારા પ્રેમ સંબંધોમાં ખટપટ પણ થઈ શકે છે, એટલે વાણી ઉપર કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. અને વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય દેખાય છે. તમે તમારા અભ્યાસમાં વિશેષ ધ્યાન આપો. વોટ્સએપ યુનિવર્સિટીને દૂર રાખી જો તમે કામ કરશો તો તમે તમારા કેરિયરને સારી રીતે આગળ ધપાવી શકશો. શું કરશો તમે? તો આજના દિવસે તમારે ઓમ ગુમ ગુરુવે નમઃ મંત્રનો જાપ કરો અને ગુરુ મહારાજના મંદિરમાં અથવા તો વિષ્ણુ ભગવાનના મંદિરની અંદર જઈને ચણાની દાળનું દાન આપો, સારામાં સારું રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે tula rashi. રતા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ઘણી બધી ઈચ્છાઓ તમારી પૂર્ણ થઈ રહી હોય એવું દેખાય છે, પરંતુ સ્વાસ્થ્ય બાબતની ચિંતા તમને અવશ્ય રહેશે. સ્વાસ્થ્યમાં કોઈ મોટી રાહત દેખાતી નથી, એટલે શારીરિક બીમારી ન આવે એના માટે ખાનપાનમાં ધ્યાન રાખવાની જરૂર છે.
માતા અને પિતા વચ્ચેના જે સંબંધો થોડા બગડ્યા હતા એમાં સુધારો દેખાય છે. ભાઈ ભાઈ સાથેના તકરારોમાં પણ રાહત મળે એવું દેખાય છે. કેટલીક વાર જમીન મકાનના પ્રશ્નો તમારા અટવાયેલા છે, એ પ્રશ્નોનો ઉકેલ અવશ્ય આવશે. તમે જમીન કે મકાન વેચવા માગતા હો તો એનો પણ રસ્તો નીકળી જશે અને તમે એમાં બહાર આવી શકો એવી સંપૂર્ણ સંભાવના દેખાય છે. માતા અને પિતાની સાથેના સંબંધો તો સારા રહેશે જ મિત્રો, પરંતુ સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એમાં પણ રાહત મળશે. ઉપાય તરીકે આજે તમારે શું કરવું? તો પહેલાં તો વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને ખોટા માણસોની ખોટા કાગળમાં સહીઓ વગેરે કરવાની જરૂર નથી. અને ખાસ તમારે આજે એક કામ કરવું પડશે, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ખાસ કરીને સ્વાસ્થ્ય બાબતની ચિંતા તમને પણ થઈ રહી હોય, પતિ પત્ની વચ્ચે થોડા તણફણ થવાની સંભાવના પણ બને છે, એટલે ટૂનફૂન થાય તો આપણે વાણી પર કંટ્રોલ રાખવો, થોડી વાતો સાંભળી લેવી એ વધારે સારો રસ્તો રહેશે. ખાસ કરીને સંતાનને લઈને થોડી ચિંતા તમારા ઘરની અંદર છે અને એ ચિંતા દૂર થાય એવા સંકેતો તો દેખાય છે, પરંતુ હજી થોડી વાર લાગે એવા પણ સંકેતો મળે છે. વ્યાપારીઓ માટે વ્યાપારમાં સફળતા તો મળી રહી છે, સરકાર તરફથી થોડી પ્રોબ્લેમ્સ આવે એવા સંભાવના પણ દેખાઈ રહી છે. તમારા મનની અંદર જે મુરાદો છે એ મુરાદો તો પરિપૂર્ણ થઈ રહી છે, મા ભગવતીની કૃપા તમારા પર બની રહી છે, પરંતુ સ્વાસ્થ્ય બાબતમાં થોડું ધ્યાન જરૂરથી રાખવું પડશે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હૌમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરો અને ઘરે ઘીનો દીવો કરી ગરીબને વસ્ત્રનું દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ ધનરાશિ ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જ્યારે વિચાર કરીએ તો કામકાજ તો સારા અને એકંદરે ઉત્તમતા તરફ લઈ જઈ રહ્યા છે. નાના મોટા વ્યક્તિઓની મુલાકાત પણ સારી થશે. ઘરેલું વાતાવરણ પણ સારું રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના દેખાય છે, પરંતુ વ્યાપારીઓએ થોડું સહન કરવું પડે એવી પરિસ્થિતિ પણ દેખાય છે. કોઈના કહેવામાં આવી જઈને ખોટા કામથી બિલકુલ મિત્રો દૂર રહેજો અને ખાસ કરીને વ્યસન એટલે કે દારૂ, જુગાર કે સટ્ટા કે કોઈ બી વ્યસન હોય એનાથી દૂર રહેવાની ખાસ જરૂર છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ હુમ હનુમતે નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ, ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ધંધાની અંદર થોડી તકલીફ પડી રહી હોય એવું લાગે છે. નવો બિઝનેસ કે નવો વ્યાપાર તમને મળી ગયો છે, પણ મહેનત વધારે અને આવક ઓછી એવા ધંધા તમારા દેખાય છે. આજના દિવસે તમે પૈસાની લેવડ દેવડ કરી હશે તો એમાં તમને નુકસાનનો જ સામનો કરવાનો છે. કોઈ વ્યક્તિ તમારા પૈસા રિટર્ન આપે એવી સંભાવના જ નથી દેખાતી, માટે થોડા દિવસ રાહ જોવાની જરૂર છે. ખોટી વાતાકૂટી કરી ખોટી ચર્ચા ચર્ચી કરવાનો કોઈ મતલબ નથી. આજે મિત્રો એક વાત યાદ રાખજો કે તમારા સંતાન અંગેની ચિંતા તમારા મગજ ઉપર ભેરાયેલી છે. સંતાન પ્રોબ્લેમમાં હશે અથવા તો તમે પ્રોબ્લેમમાં હોઈ શકો છો. એટલે હવે તમારા વિચારો જે મગજની અંદર છે એના ઉપર જરા કંટ્રોલ કરવાની જરૂર છે. ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરો. દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા સ્વાસ્થ્ય બાબતનો વિચાર કરીએ તો સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું છે. સંતાન સંબંધી ચિંતાઓમાં પણ તમને રાહત મળતી હોય એવું લાગે છે. તમારી સંતાન કોઈ નવા કામમાં જોડાઈ જતી હોય એવું પણ બની શકે છે. તમે પણ કોઈ કાર્ય માટે ઉત્સુક થઈ રહ્યા છો, એ કાર્ય પૂર્ણ થશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા દેખાઈ રહ્યા છે, પણ પ્રેમ સંબંધોમાં ક્યાંક ચણભણ થાય એવી સંભાવના પણ બને છે. વિદેશ યાત્રાની ફાઇલમાં પણ તમને રાહત મળે એવા સંકેતો દેખાય છે. જો કદાચ તમે કોઈ પ્લાનિંગ કર્યું હોય તમારા બિઝનેસના એક્સપાન્શનનું કે એવું કાંઈ, તો એની પણ સફળતા મળે એવી સંકેતો દેખાય છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવશે. ચાલો મિત્રો, શું કરશો તમે? તો આજે તમારે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈ લઈએ મીન રાશિ. ગ્રહમંડળની છેલ્લી રાશિ એટલે મીન રાશિ. દ ચ જ છ દ છ દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે પણ ઉતાવળીઓ લેવાયેલો નિર્ણય હંમેશા નુકસાનકારક હશે. કોઈ પણ કાર્ય કરો તો વિચારીને કરો. બીજી એક બાબત ધ્યાનમાં રાખો કે તમારા ઘરની અંદર જે બી પ્રોબ્લેમ હોય એને બહાર શેર કરવાની કોઈ જરૂર નથી. ઘરના પ્રોબ્લેમ ઘરમાં સોલ્વ કરવાની જરૂર છે. સંતાન અંગેની ચિંતા તમારા મગજની અંદર ભરેલી છે અને એ રહેવાની જ છે, કારણ કે સંતાનના કેરિયરને લઈને તમે ટેન્શનમાં હો એવા સંકેતો દેખાય છે. ખાસ કરીને તમારા કામકાજમાં તમને રાહત મળે એવા પણ સંકેતો દેખાય છે. હા, ઉતાવળમાં આવી જઈ કોઈ ખોટા નિર્ણયો ન લઈ લેશો. સાચવીને ધીમેથી જો તમારું કામ કરશો તો સફળતા મળશે. વિદેશ યાત્રા વગેરેના તો નિયમો દેખાય છે. વિદેશ યાત્રા વગેરેમાં તમને સફળતા તો મળશે, પરંતુ કામકાજમાં થોડી તકલીફ અત્યારે દેખાય છે.
નવા ગ્રાહકો અને નવા માણસો સાથે કેવો વ્યવહાર કરવો એ તમારે ધ્યાનથી જોવું પડશે. શું કરશો તો ઓમ હોમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. ચાલો હવે આપણે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજે ઘણી વખત વાતો કરતા હોઈએ આપણે, જેમ આજે માર્ગી થયો છે ગુરુ મહારાજ, તો આ વક્રી અને માર્ગી શું કહેવાય તમારે પણ સમજવું જોઈએ. કારણ કે અમે લોકો તો કહેવા કરીએ કે ભાઈ માર્ગી થઈ ગયો અને વક્રી થઈ ગયો, તમે સમજ્યા કરો કે વક્રી થયો અને માર્ગી થયો. પણ માર્ગી થયો તો સારો કે વક્રી થયો તો સારો, એ હવે ખબર નહીં આપણને, બેમાંથી કોઈને નહીં. આવો જ્યારે પ્રશ્ન આવે છે એ પ્રશ્નનો આ જવાબ આપું છું. સૂર્યમંડળની અંદર બધા જ ગ્રહો ફરતા હોય છે, તમે જાણો છો. લોકો એમ કહે છે આપણી પૃથ્વી ફરે છે માટે આપણને લાગે કે સૂર્ય ભગવાન પણ ફરે છે, કે આપણી પૃથ્વી ફરતી હોય એટલે સવારે સૂર્ય આમ હોય ને સાંજે આમ થઈ જાય, એટલે એમ થાય કે સૂર્ય ભગવાન ચાલતા ચાલતા ત્યાં પહોંચી ગયા. એમનો 7 ઘોડાવાળો રથની જે વાત આવે એટલે એમ થાય કે એમનો ઘોડો દોડે છે. આપણે પણ સમજીએ જ છીએ એવું. એ માઇથોલોજીની વાત છે મિત્રો. પણ એક વસ્તુ છે કે જ્યારે આપણી પૃથ્વી ફરે છે એટલે એ બધા આપણને ફરતા દેખાય છે. ખ્યાલ? જેમ તમે બસમાં બેઠા હો એટલે બસમાં બધું પાછળ જતું દેખાય, આગળ દેખાતું નથી. આગળ તો આપણે જ જતા હોઈએ, બસ જ જતી હોય. હવે વક્રી અને માર્ગીનો આના સાથે સંબંધ છે. તમારા ઘેર ફેન તમે જોયું હશે, પંખો ફરતો હોય, તો જ્યારે પંખો ફરતો હોય તો એ પંખો જે છે તમારો જ્યારે ફૂલ 5 ઉપર ચાલતો હોય ફૂલ સાઇઝમાં, તો તમે એક ધારીને જોશો તો તમને એમ લાગશે કે પંખો આમ સીધો ફરી નથી રહ્યો, ઘણી વખત આમ ઊંધો ફરે છે, એવું તમને આભાસ થશે. તો એનો મતલબ કેમ? બસ આ જ સ્થિતિ છે વક્રી અને માર્ગીની. જ્યારે પૃથ્વી આપણી સૂર્યની પાસે જશે તો એવા વખતે એ ફાસ્ટ, એનું ફરવાનું ફાસ્ટ આપણને એ ગ્રહોનું દેખાશે. જે ગ્રહો ત્યાં હશે ને એ લાગશે કે બહુ ફાસ્ટ ફરી રહ્યા છે. માર્ગી ગ્રહ એટલે ફાસ્ટ, એટલે આગળની રાશિની ઇફેક્ટ આપે. પણ ખરેખર એ વક્રી થયા હતા, એટલે વક્રીથી એ માર્ગી થયા એટલે આપણને એમ લાગે કે અહીંથી ખસકીને બહાર આવી ગયા. ખરેખર કોઈ આગળ જતા નહીં, કોઈ પાછળ નહીં જતા, જ્યાં છે ત્યાં જ રહે છે. પણ એમની દ્રષ્ટિ માર્ગી અને વક્રી થયા કરે છે પૃથ્વીના કારણે.
પૃથ્વી જ્યારે સૂર્યની પાસે જાય એટલે ફરવાની ક્રિયા વધી જાય, ઓછી આવે ત્યારે ઓછી થઈ જાય. ત્યારે આપણને એમ લાગે પેલા ગ્રહો વધારે તેજ ફરતા હોય એટલે આપણને લાગે કે પાછળ જઈ રહ્યા છે. એકચ્યુઅલી એ નથી પાછળ જતા, નથી આગળ જતા. અને જ્યારે એ ધીમા પડે તો આપણને એમ લાગે કે આગળ ભાગે છે, પણ નહીં, એ ધીમા પડતા નહીં, એ આગળ ભાગતા, એમની ગતિ સેમ એઝ it is ચાલે છે. તો પહેલાં તો આ સમજી લો માર્ગી અને વક્રીનો અર્થ. બીજા નંબરમાં તમને બતાવી દઉં કે સૂર્યમંડળની અંદર બે પ્રકારના ગ્રહો છે. એક ગ્રહો આંતરિક ગ્રહો છે અને એક બાહ્ય ગ્રહો છે. આંતરિક ગ્રહો એટલે કે સૂર્યની અમુક વલય પછી જે ગ્રહો અંદર આવેલા છે, એટલે કે સૂર્યની પરિભ્રમણ કક્ષામાં છે, તો ત્યાં જે ગ્રહો છે તે એને અંદરના ગ્રહો કહેવાય. જેમાં બુધ આવી ગયો, શુક્ર આવી ગયો, બરાબર? બુધ, શુક્ર એ લોકો ત્યાં અંદરના ગ્રહો છે. ચંદ્રમા બી લગભગ અંદરનો જ છે. અને બાકીના જે ગ્રહો છે એ બધા બાહ્ય ગ્રહો છે, જેમ કે ગુરુ છે, શનિ છે, મંગળ છે, એ બધા બાહ્ય ગ્રહો છે. અંદરના ગ્રહો અને બહારના ગ્રહો જ્યારે ભેગા થાય તો પરિણામ સામે આવે કે અંદરના જે ગ્રહો છે એ જ્યારે ચાલે આગળ ત્યારે આપણને લાગે કે વધારે ફાસ્ટ ભાગે છે, એટલે એને આપણે માર્ગી તરીકે ઓળખીએ છીએ. બહારના ગ્રહો પણ એ રીતે જ્યારે ચાલતા આપણને વધારે દેખાય તો એને આપણે માર્ગી કહીએ છીએ. અત્યારે ગુરુ મહારાજ માર્ગી થવાના છે, એટલે જે લોકોની કુંડળીમાં ગુરુ માર્ગી હશે એને ફાયદો સારો થશે, પણ જે લોકોની કુંડળીમાં ગુરુ વક્રી હશે એને મોટો ફાયદો થવાનો નથી, કારણ કે એને વક્રી થાય ત્યારે ફાયદો થાય. એટલે આ એક સીધો સાદો સિદ્ધાંત છે. શનિ છે કે કોઈ બી ગ્રહ તમારી કુંડળીમાં વક્રી છે કે નહીં, જો તમારી કુંડળીમાં એ વક્રી હોય તો તમને ફાયદો અવશ્ય કરાવશે. તો વક્રીથી એ માર્ગી થશે એટલે માર્ગી તમારા માટે ફાયદાકારક છે. પણ જો માર્ગી ના હોય, તમારી કુંડળીમાં વક્રી હોય, તો એ મોટો ફાયદો તમને નહીં કરાવે. ગુરુ મહારાજની ઉપાય તરીકે તમારે હળદરનું દાન આપો તો તમારા માટે સારું હોય છે. ક્યાંક ભંડારો ભંડારો થતો હોય તો ત્યાં આપણે હળદરનું દાન ગુરુવારે આપવાનું, એનાથી તમારી નોકરીમાં અને બધી રીતે બરકત આવશે. તો ચાલો મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.